શું કરો સગનભાઈ?
બસ, આ ભેંસોમાં પાણી પાઉં છું શેઠ.
હા.
અને આ એક બે ભાજિયા બીજા લાવો, આ તો બહુ થાકી જવાય છે એકના એક માણસથી.
તો પગાર નહીં આલતા અમે?
પણ પગાર આલો તોય પણ આટલું બધું કામ, આટલો આખો આખો તબેલો સંભાળવાનો, એકલા તમને સંભાળું હું?
અરે હેડ, એક વિચાર કરીએ, એક ભાગ્ય લાવીએ બે હેડ.
લાવો તો મારે થોડો ટેકો થાય અને બહુ થાકી જવાય છે.
હા. દૂધ કેટલું કાઢો છો?
દૂધ તો કાઢે છે, 20 લીટર થાય છે હોજી હોજી, સવારે 20 લીટર થાય છે.
પણ 20 20 40 લીટર દૂધ થયું યાર, બે ભાગ્યા ત્રણ ભાગ્યા ચોથી પોવા છે.
બીજી ચાર પાંચ ભેંસો બીજી લાવી દો એટલે હરખું થઈ જશે ને.
હા, રાડો કરીએ હેડો, બે ત્રણ ચાર પૂરો કરવાનો તારો બેસો ને હું બે ભાગ્યની વ્યવસ્થા કરું. હા, લાવીએ બેસન ચાર બાર નાખો હેડો. હારું કાઠું કામ તો છે બેસોનું. હલો.
બોલો બોલો કે.
એ બે જણા આવો ભાઈ.
તો આપણે જઈએ પછી.
હેલો, આપણે કોક તબેલા વાળે ફોન આવ્યો છે તે આપણે જઈએ ભાઈ, શેઠ આયા છે તબેલો.
અને હું કઉ છું, વધારે ભેંસો હોય ને તો ચાર પાંચ વેકી મારીએ એટલે આપણે ખર્ચી નીકળી જાય.
આપણે જઈએ. હા. હા, બારોબાર વેચી મારવાની શેઠ.
હા.
બાર ખબર ના પડે શેઠને.
શેઠને કશી દૂરે ખબર નહીં પડે.
બારોબાર દલાલી વાળાને બોલાવીને કે ભાઈ, અમારા શેઠ આલતા નહીં પૈસા, ત્યાં તમે તારા બે એક દોરી દો.
હરખું કરાવવાનું કહી દો જરાક.
એ તો કરી દે છે રે.
અને રસ્તા બસ્તા શેઠને કેવું છે, હરખું કર્યો બધું.
હારું, આમ બોલશે નહીં, શેઠ જોડે આવી ગયા છે આપડે. બોલો શેઠ.
બોલો શેઠ.
ભાઈ, આપડે રહેવું છે તબેલામાં?
રહીએ ને.
એમ તો ના છે અમારે.
શું લેશો કયો?
એના 20-20 હજાર ગણજો.
એટલે?
20-20 હજાર.
યાર, વધારે પડે યાર.
તબેલો છે આ તો યાર, જોવો તો ખરા.
અત્યારે 40 બે 20 જ બેસે હું.
આ પણ
બે ટાઈમ ફોર્મ ભરવાનું.
પણ એક બાજ્યો છે મારા.
આપણો દારૂ
તમે ત્રણ લો હો, દારૂડિયો હા.
એ દારૂડિયો કે ગોળી લઈને ભૂલ પડતી ને ઊંચો કરીને અમારે લાવવો પડે ઉપરથી.
હાર, હું લેશો સમજીને કહી દો હાલો.
15-15 હજાર આલજો.
15-15 હજાર કરી આલજો. તમારે જો તબેલો હાચવશું, ભેહો નવરાવશું, વાઢીને ખવડાવશું, નીરવાશું, બધું કરશું.
હા, તો જો તમે હા, રોડો.
અમે. બેહો.
ચાલો બસ, તમે વ્યવસ્થિત કામ કરશો તો હું 20,000 રૂપિયા કરી દઉં તમારા.
હા. બતાવી દો તમારી ભેંસો, બતાવી દો મને.
રાજી?
હા, રાજી રાજી.
તમારી સેવા.
તો દગો ન થવો જોઈએ હો ભાઈ.
અરે ના થાય ડગો.
જો આપણે આ બધી ભેંસો છે, જો એ બધી.
માણસો.
ઓ સગન.
હા, બોલો શેઠ.
જો ભાઈ, બે માણસ આવી ગયા છે.
આઈ ગયા ને? હા.
હા, અમે કેવા હાચો હતો બધા ભેગા થઈને.
હા, તે હવે કહી દઉં છું, આટલી ભેંસો છે, આ બધું બતાવી દો એટલે હવે ખબર પડે.
અને તમારે વજન જવાનું છે ને?
હોવે.
લે, 1000 રૂપિયા હાલતો જવું.
હા, તે હાલો તો પછી આ બેને કહેજો બધું.
લે, 1000 રૂપિયા.
એટલે હું પછી બે દાડા પછી આવી જાય, બરોબર?
પણ આવી જજો, આ ભાઈને સમજાવી દેજો તમે શું શું કરો, ફોન કે ના રાખો, પોણી કે ટાઈમ પો ચાર પૂરો કર્યો તારે?
હા, એટલે બધું બધું સમજાવી હા.
ચાર નાખી દીધી પૈસાને?
હા, બધું કમ્પ્લીટ કરીને જઉં છું અત્યારે. હવે હમણાં વાંચે દોવાનું રહેશે અને પેલું દૂધ ભરી આવવાનું.
અને આ બેરલમાં પોણી રાખીએ છીએ.
હા, બરોબર.
આ બેરલમાં પોણી રાખીએ છીએ.
બધું બરોબર.
આ બેરલમાં પોણી છે ભાઈ.
હા.
જો આ બેરલમાં પોણી આવશે, આ ભેંસો પાવાનું.
હા, કશું વાંધો નહીં.
અને આપણે બધી આ બધી ઝાડ છે, એ ઝાડ લાઈન નખીવાની, ઝાડ એકલી નહીં નખવાની, પછી ધરો ને નખવાનું.
અને જો અમે ઝાડ અહીંથી વાઢી લાવવાની. એ ભાઈ ઝાડ છે કોની?
પૂરાએ નાખશું, ઝાડે નાખશું.
ઓ ઓ અરે તમારે એડવાન્સ બેડવાન્સ જોશે
અમારે એડવાન્સ પૈસા જોશે ને છે.
કેટલા?
ચાલો ને 50,000 જેવું.
હાલો 5-5 હજાર.
એ તને નહીં મળે 50,000. તારા ખાવા પીવાની વાત છે તારે.
હા, ખાવા જેટલા હાલો.
10,000 હાલો.
10,000 હાલો.
લે 10,000 રૂપિયા,
10,000 રૂપિયા, 10,000 આલ્યા.
બરોબર?
કામ વ્યવસ્થિત કરજો પણ.
કોમ તમારું કમ્પ્લીટ પરફેક્ટ કરીશું અમે.
હા, હું આવું તો મારી પેશનને તકલીફ ના પડી જુઓ.
બેહો અમે તમારે
અને જો આ લીટરી બીટરી બધું વાહનમાં હોય છે,
અમને બતાવો બધું કેવું છે, બધું શું છે, વાહન વાહન એ બધું.
આ વાહન ને બધા જો આ લીટરી આ માપ્યું છે, આ બધું આ 500 નું છે, બરોબર?
હા હા હા. આ તો કોઈનો વાળો બાળો બાંધવાનો હોય તો અમને ખબર પડે ને કે આજે તમે કહો કે ભાઈ હાલવાનું તો ફલાણા તો.
હા બોલો બીજું કયો?
અલે ડોહા, કુના લાયો છો આ બધા?
હા, આ ત્રણ ભાજ્યા રાખ્યા એ રાધનપુરિયા છે.
સોરી આયા છી. સગન્યા જ્યાં દારૂડિયા જ નહીં ને?
એ સગનિયા જેવા તો નહીં લાગતા અત્યારે, તો પછી ખબર ના પડે.
અરે હોજે ના ટોટ્યા ભાગીને જ ગયો.
એ સગનિયાના જ વાળો છે, પૈસા આલ્યા છે 1000 રૂપિયા વાપરવા.
કેટલા આલ્યા? એટલા બધા નટાલવાના હોદ આલવાના હતા.
ના ના, આલ્યા હું સગનિયાને ખબર કાઢું કેટલા છે.
જોતો જોતો.
લે સગન, શું કરું છું?
બધા પેશન ફોન મેલું છું.
દારૂ પીને આવ્યો છું તું?
ના, આ તો નહીં પીધો. કાલનો હટાય,
એટલે આટલો બધો દારૂ ન પીવાય.
કાલનો હટાય છે. આ તો પીધો જ નહીં.
કેમ દારૂ પીધો છે?
ના, પીધો જ નહીં આજે. કાલનો હટાય છે.
લે ડોહા, ચમ મારે છે ના?
એ સગન, એ સગનિયા, એટલો બધો
ના, નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું,
ચમ મારે ડોહા?
આજથી નહીં પીવું.
એટલે પી ગયો છે.
ફટકાર ફટકાર ટોટ્યા ભાગી નાખો.
નહીં પીધો બા, કાલનો પીને આવ્યો છું.
ઓને નહીં રાખાય, પેલા ભાજ્યા હારા છે તો કાઢી મેલીએ.
કાલે પીધો તો હજુ ઉતર્યો જ નહીં.
મોભરાનો પીધો તો.
કાલે થાકી ગયો તો કોઈ હતું નહીં, હું એકલો કેટલું કામ કરું? પછી આજે પી આવું છે ને એક કોથરી.
ના ચાલે ને ભાઈ.
આખો તબેલો તમને હાચું, હું એકલો આવ્યું તું બા, બીજા બે માણસ લાવી આલો મને.
જો ભાઈ દારૂ પીવો હોય સગનભાઈ, એ સગનભાઈ, સગનભાઈ, જો દારૂ પીવો હોય તો અહીંયા રહેવાની આપણે નથી જરૂર.
પછી આજ લાવું કાલ લાવું રોજ કરી છે. ના, નહીં પીવું પડે. હવે બે માણસ આપણે લાયા છે એટલે હતું નહીં.
જો બે મોણ લાવે તમને થાક નહીં લાગે અને વ્યવસ્થિત રહેજો.
હવે રાત થઈ ગયો. હા હા,
નકર આગેવાન સાહેબ આવશે તો મારી તકલીફ થશે યાર.
ના ના, નહીં પીવાના. બે મોજ આવે એટલે હવે મારા ટેકો થઈ ગયો એટલે વાંધો નહીં.
બે માણસો આવી ગયા, તમે એટલું સમજો.
હા, બે મોજ આવે એટલે હવે હું હવે મને થોડી તકલીફ ઓછી પડશે.
પીવાનું ને ચાલુ રાખશો તો તમને ઘર ભેગા કરી દેશે.
પેલું હતું એકલું એકલું બધું મત મત કરતો, આખો હોજી થાકી જતો હતો, પછી શું કરું?
આમાં શું છે, પીવાનું ચાલુ ને ચાલુ રાખવાનું તો ઘરે જવાની તૈયારી રાખવાની.
હા? ના, હવે નહીં પીવાનો આપણે. હા?
ઘરે
જો ભાઈ, દારૂડિયાના અમારો ઓછો મેળ આવશે પહેલા બરોબર.
હા,
હવે હું નહીં પીવું ને.
અમારા દારૂ મેળ નહીં આવે પછી.
હા ભાઈ.
પણ દારૂ કોક વેચ્યા હતા તો કે ભાજ્યા વેચ્યા એવું નહીં થવું જોઈએ અમારે.
હા, એવું થાય. ખોટું બબાલ થાય, અહીંથી.
ભાઈ. હા? બસ નોમાં મારો આવે એ તો દારૂ પીતો ને અડધી રાતે વેચ્યા આવે તમે શું ધ્યાન રાખશે?
કે ભાઈ ભાગ્ય કર્યું છે.
એટલે તમારા ભાઈ શેઠ કહી દેજો.
ના, પણ હવે બંધ કરી દેવાનું છે આપણું દારૂ.
ના. દારૂ બંધ કરી દે એવું.
હા, બંધ જ અવાજથી. તમે આવી ગયા એટલે મારા ટેકો થઈ ગયો છે, એટલે હવે થોડો મને રાહત રહેશે, થાક બાક લાગશે ને ઓછો લાગશે, એટલે વાંધો નહીં આવો.
વાત તમે જરા.
એટલે પીવાનું બંધ.